તમે બધા અત્યારે કથામાં છો ને? બધાનું મન કથામાં છે ને? હે એ બહેનો, કથામાં જ છે ને મન? ક્યાંય આમ તેમ ભટકતું નથી ને? હા, ઘણાનું ફોનમાં હોય, પણ હવે એ છોડી છોડી દો. હા, આમ તો અમે અમે તો કાયદો કર્યો છે, ચાલુ કથાએ ફોન ઉઠાવવો નહીં. હા, એક જગ્યાએ મારે પાંચસો રૂપિયા દંડ મૂકવો પડ્યો હતો. હા, રિંગ વાગે એટલે પાંચસો રૂપિયા દંડ. બધાનું મન કથામાં છે ને? ચાલો, હવે આમાં વીછી કોણે કોણે જોયો છે? બોલો, વીછી બધાએ? હવે જેણે વીછી જીવનમાં જોયો હશે એને અત્યારે આંખ બંધ કરે એટલે વીછી દેખાશે. પ્રયોગ કરી લો. જેણે વીછી જોયો હશે એને, જેણે વીછી જોયો જ નથી એને એના માટે નહીં, પણ જેણે વીછી જોયો છે, હા, એ આંખ બંધ કરે એટલે વીછી દેખાશે. હવે તમારું મન કથામાં હતું ના, વીછી આવ્યો ક્યાંથી? હતો નહીં તમારા મનમાં, મેં નાખ્યો. તમારા મગજમાં વીછીને મેં નાખ્યો. બસ આ રીતે ઘણું બધું કોઈ નાખી ગયું છે આપણા મગજમાં, મનમાં, અને એ આપણા જીવનમાં ઉપદ્રવ કરે છે, ઉત્પાત કરે છે. એટલે એ રીતે માણસ ભયગ્રસ્ત. ભક્ત્યોદવર્ધનમ યશ્ચ. ત્રીજો ફાયદો, આ ભાગવત કથા સાંભળવાથી ભક્તિ માર્ગમાં તમારી જે પણ સ્થિતિ છે, તમે જ્યાં પણ હો ત્યાંથી તમે આગળ વધશો. વર્ધનમ, તમારી ભક્તિ વધશે. ચોથું, કૃષ્ણ સંતોષ હેતુકમ, કૃષ્ણને સંતોષ થશે. કૃષ્ણ બહુ રાજી થાય, બહુ રાજી થાય. કથા સાંભળવાથી કૃષ્ણ રાજી થાય. પાંચમું, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે.
સમયરૂપી સર્પના મુખમાં આપણે બધા કોળીઓ થઈ ગયા છે, ગ્રાસ. કાલ વ્યાલ, સમયને સર્પ કયો છે. પેલો અજગર છે ને, એ કોઈ વસ્તુ ગળે ને, આપણે આપણે તો ચાવ્યા વગર ગળી જાય, પણ અજગરની જે ગળવાની રીત છે ને એ ધીરે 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 ગળે. એવી રીતે આ સમય, કાળ, કાળ એટલે મૃત્યુ નહીં, કાળનો અર્થ નીકળે સમય. આ સમય બધાને, સંસારને પણ ધીરે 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 ગળી રહ્યો છે. બાળક હતા યુવાન થઈ ગયા, ખબર ના રહી, બાળપણ ગળાઈ ગયું. યુવાન હતા આધેડ બની ગયા, ખબર ના રહી, યુવાની પેલો સમય ગળી ગયો. આધેડ હતા વૃદ્ધ થઈ ગયા, પેલું આધેડપણું ગળાઈ ગયું. હજી પણ ખીલાવડ આવી હતી, પેલું ગામનું પાદર સાંભળે, આ બાળપણ ગળાઈ ગયું. પંકજભાઈ ક્યાં ગયું ખબર ના રહી. એટલે ભરતોરીનું એક સૂત્ર છે, કાલો ન યાતો વયમેવ યાતા. સમયને મેં પાસ નથી કર્યો, પણ સમયે મને પાસ કર્યો છે. ઘણા એમ કહે ને, હું ટાઈમ પાસ કર્યો. હવે તું શું ટાઈમ પાસ કરતો? ટાઈમે તને પાસ કર્યો છો. હા, તું બાળક હતો એમાંથી યુવાન બન્યો, યુવાન હતો એમાંથી આધેડ બન્યો, આધેડમાંથી અત્યારે વૃદ્ધ થયો. આ ટાઈમે માણસને પાસ કર્યો. આમ તો ચાર સૂત્રો કયા છે ભરતોરી, બહુ સુંદર સૂત્રો છે. હા, નીતિ નીતિ શતક નીતિ શતકના છે. ભોગોને મેં ભોગવ્યા નથી, ભોગો મને ભોગવી ગયા છે. આ પહેલું સૂત્ર છે. તપ મેં નથી કર્યું, તપે મને તપાયો છે. સમયને મેં પાસ નથી કર્યો, સમયે મને પાસ કર્યો છે. અને ચોથું સૂત્ર ભરતોરીનું છે, તૃષ્ણા મારી ક્યારેય વૃદ્ધ બની નહીં, મારું શરીર વૃદ્ધ બની ગયું છે. ભોગાન ભુક્તા વયમ ભુક્તા, તપો ન તપ્તમ વયમેવ તપ્તા, કાલો ન યાતો વયમેવ યાતા, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા.
એટલે સમય છે એક દિવસ માણસને એ કરી, એટલા માટે સમયનું બીજું નામ છે કાળ. કાળ એટલે મૃત્યુની, કાળનો અર્થ નીકળે છે સમય. એટલે કાલ વ્યાલ મુખગ્રાસ, સમયરૂપી સર્પના મુખમાં સંસાર, સમાજ, વ્યક્તિ ગ્રાસ બની ગયો છે. કોળિયો ધીરે ધીરે ગળાઈ રહ્યો છે અને છેલ્લે વ્યક્તિ મૃત્યુના મુખ તરફ ધકેલાઈ જાય છે. એનો અંત તો એ જ છે.